Junagadh Mangrol નગરપાલિકામાં ચૂંટણીનો માહોલ ગરમાયો છે. માંગરોળ શહેરમાં નગરપાલિકાની ચૂંટણી માટે ફોર્મ ભરાવાના શરૂ થયા છે, ત્યારે 200 જેટલા લોકો આવીને ઉમેદવાર દ્વારા જે છે એ અપક્ષ ઉમેદવારી નોંધાવાઈ છે. ઉમેદવારે જીતની આશા વ્યક્ત કરી છે. નગરપાલિકાની ચૂંટણીઓનું જે છે એ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે માંગરોળમાં જે છે એ ચૂંટણીનો માહોલ ગરમાયો છે. અપક્ષ ઉમેદવાર દ્વારા જે છે એ દાવેદારી નોંધાવવામાં આવી છે અને જીતનો સંપૂર્ણપણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. માંગરોળ શહેરમાં નગરપાલિકાની ચૂંટણી માટે જે છે 200 લોકોએ જે છે ઉમેદવાર 200 જેટલા લોકો સાથે જે છે એ અપક્ષ ઉમેદવારે જે ફોર્મ ભર્યું છે અને ઉમેદવારે જીતની આશા પણ વ્યક્ત કરી છે.
હું માંગરોળ નગરપાલિકા વોર્ડ નંબર 9માંથી અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવું છું. મારી સાથે મારા વોર્ડની પ્રજા મારી સાથે છે અને આજે પણ મારા ઘરેથી મારી સાથે 500 જેટલા લોકો મારી સાથે આવ્યા છે, એટલે હું અહીંથી જ મારી અપક્ષ ઉમેદવારીની જીત જાહેર કરું છું.
ઇરફાનભાઈ, આપ અને કોંગ્રેસનું ગઠબંધન થયું છે, શું કહેશો?
જે તે વખતે વિધાનસભામાં કોંગ્રેસ એવું કહેતી હતી કે જે આપ છે એ આરએસએસનું ગલુડિયું છે, પણ આજે એ આપ સાથે બેઠી અને નગરપાલિકાની ચૂંટણી જીતવા માંગે છે અને સત્તામાં ભાગીદારી કરવા માંગે છે. અને મને તો એ પણ શંકા છે કે અત્યારથી જો કોંગ્રેસ લોકોને ડરાવી ડરાવીને, ભાજપના નામે ડરાવીને મત લઈ જઈ અને ફરી પાછી સત્તામાં ભાગીદારી કરશે અને લોકો હારે દગો કરશે.